આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ઇન્ડિયા ગઠબંધન અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા સાથે મળી અને ભરૂચ લોકસભામાં કર્યો પ્રચાર. તો આવો જાણીએ સંપૂર્ણ વિગત વિશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધન હેઠળ સાથે મળી લોકસભાની ચૂંટણી લડવા જઈ રહી છે. ભરૂચ લોકસભામાં ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતર વસાવા મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. હાલ ચૈતર વસાવા તમારો દીકરો તમારા દ્વાર નામનો કાર્યક્રમ અંતર્ગત ભરૂચ લોકસભાના ગામે ગામમાં ફરી રહ્યા છે અને ડોર ટુ ડોર કેમ્પેન કરી રહ્યા છે. પાંચ એપ્રિલના રોજ વાલિયા તાલુકાના ચૈતર વસાવાની સાથે સાથે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પણ પ્રચાર અભિયાનમાં જોડાયા હતા. તેઓએ ચંદેરિયા, દાજીપુર, પઠાર, મોદિલિયા, સિંગણવાડ, દેસરનગર, શીર, ઇટકલા અને દહેલી ખાતે પ્રચાર કર્યો હતો. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાના કારણે અંગ્રેજો જ્યારે આદિવાસી વિસ્તારમાંથી પસાર થતા હતા ત્યારે તેઓ આદિવાસીઓને નમન કરીને નીકળતા હતા, પરંતુ જ્યારથી ભાજપના લોકો સત્તામાં આવ્યા છે ત્યારથી આદિવાસી સમાજનો વિકાસ અટકી ગયો છે. હું આજે આખા ગુજરાતમાં ફરીને લોકોને કહેતો હોઉં છું કે આદિવાસી સમાજના એક હીરો પેદા થયો છે, તે આગામી સમયમાં સમગ્ર ગુજરાતનું નેતૃત્વ કરશે. ચૈતર વસાવાની લોકપ્રિયતાના કારણે આજે ભાજપે ષડયંત્ર રચી તેમને જ તેમના વિસ્તારમાં જતા અટકાવી દેવાયા છે. બે હજાર ઓગણીસમાં ભાજપના લોકોએ ખ્યાલ આવી ગયો હતો કે ચૈતર વસાવા ચૂંટણી લડવા જ જઈ રહ્યા છે, તો તેમણે ચૈતર વસાવાને ત્રણ મહિના સુધી જેલમાં પૂરી દીધો હતો. આ વખતે પણ તેઓ આ જ પ્રકારનું કાર્ય કર્યું છે અને ચૈતર વસાવા જેલમાં પૂર્યા હતા, પરંતુ આ વખતે ચૈતર વસાવા એકલા ન હતા, પરંતુ આખું ગુજરાત તેમની સાથે હતું. ભાજપ હાલ યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો લાવી રહી છે. આ કાયદા બાદ આદિવાસી સંસ્કૃતિ ખતમ થઈ જશે. આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે અને એસટી, એસસી અને ઓબીસીના અનામત ખતમ કરી નાખશે. એટલે માટે હું કહું છું કે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી થવા જઈ રહી છે. આપણા પૂર્વજોએ લડાઈ લડી આપણને આપણો દેશ આપ્યો છે અને આપણો વારસો આપ્યો છે, જેને બચાવવા માટે આપણે સૌએ ચૈતર વસાવાને ચૂંટણીમાં જીતાડવા પડશે. ભાજપના લોકો ડરાવશે, ધમકાવશે અને લોભ લાલચ આપશે, પરંતુ આ લોકોએ આ વખતે આદિવાસી સંસ્કૃતિ પર અત્યાચાર કર્યો છે, તે માટે કોઈએ તેમની વાતમાં આવવું નહીં. આદિવાસી સમાજના લોકોએ એસટી સર્ટિફિકેટ મળતું નથી અને ડુપ્લિકેટ એસટી સર્ટિફિકેટ વાળા લોકો આદિવાસી સમાજનો હક છીનવી રહ્યા છે, જેના કારણે આદિવાસી સમાજના યુવાઓ ડોક્ટર, એન્જિનિયર નથી બની શકતા. જો ભૂલથી પણ આ વખતે ચૈતર વસાવાની ચૂંટણીમાં હાર થશે તો ફક્ત ચૈતર વસાવાની હાર નથી, પરંતુ આ સમગ્ર આદિવાસી સમાજની હાર છે. માટે આ ચૂંટણીમાં કોઈ પણ ભોગે આદિવાસી સમાજ સહિતના તમામ સમાજોના લોકોએ સાથે મળીને ચૈતર વસાવાને જીતાડવાના છે. હું તમામ લોકોને અપીલ કરું છું કે આ ચૂંટણીમાં ચૈતર વસાવાને ભરપૂર સમર્થન આપો અને તેમને જીત અપાવડાવો. તો આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.